Blood donation, blood donation, blood donation, blood donation, blood donation, blood donation. है सुरक्षित रखना हमको अपना नेशन। आओ मिलकर आज करें हम ब्लड डोनेशन। ओ आओ मिलकर आज करें हम ब्लड डोनेशन।
નવસારી નગરપાલિકાના માજી ચેરમેન અને અમારા સૌના વડીલ માર્ગદર્શક એવા ત્રિભુવનભાઈ ચાવડા, જેને અમે કાળુ કાકા તરીકે ઓળખીએ છીએ, આજે એમનો એકોતેરમો જન્મદિવસ છે. કાળુ કાકા એ જલાલપોર વિસ્તારના એક નગરસેવક હતા અને સાથે સાથે વર્ષોથી તેઓ આ વિસ્તારના છેવાડાના માનવી સુધીના લોકોના ઘરે જઈને, કહેવાય કે કે ગરીબમાં ગરીબ માણસોના કામ કરવા માટે વર્ષોથી એ પ્રખ્યા- પ્રખ્યાત છે. ઘણું નવસારી નગરપાલિકાના એક કોર્પોરેટર સાથે હોવાથી એમની સાથે ચેરમેન તરીકે પણ કામ કર્યું છે, ત્યારે એમની પાસે ઘણું માર્ગદર્શન અમે નગરપાલિકામાં પણ મેળવ્યું છે. ખૂબ જ સિનિયર અને અભ્યાસુ નગરસેવક તરીકે એમની એક આભા નવસારી નગરપાલિકામાં એમણે સેવા આપી ત્યારે હતી. કાળુ કાકા માટે એવું કહેવાય કે એ કહેવાય છે કે કહેવાય ગરીબોના ગરીબોની પણ સેવા કરવામાં ક્યારે એ પોતે નાનમ નથી અનુભવતા અને એમનો જીવનનો એક સિદ્ધાંત પણ એવો છે કે આ વિસ્તારના તમામ ગરીબોને કંઈ પણ નાની મોટી જરૂર હોય, કાળુભાઈ લગભગ સતત ઊભા રહે છે. આ લોકો વિસ્તારના લોકોનો પ્રેમ પણ એમના માટે અમે જોયો જ છે. ત્યારે આજે કાળુ કાકાના એકોતેરમો જન્મદિવસ નિમિત્તે અમે આજે એમને શુભેચ્છા પાઠવવા આવ્યા છે. પરમ કૃપાળુ પરમાત્મા એમને તંદુરસ્ત જીવન જીવે. અમે તો કેમ એમ પણ એમને એવરગ્રીન તરીકે જ ઓળખીએ છીએ, ત્યારે કાળુ કાકા ખૂબ તંદુરસ્ત જીવન જીવે અને છેવાડાના માનવીઓને આ જ રીતે સેવા કરતા રહે અને ગરીબોની દુઆ આ રીતે જે મેળવી રહ્યા છે એવી જ મેળવતા રહે એવી અપનાતા સાથે એમને જન્મદિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.